સુરત જિલ્લાના કોસંબામાં બુટલેગરના આતંક બાદ સુરત શહેરમાં વેલંજામાં બુટલેગરોનો આતંક જોવા મળ્યો છે. વેલંજાની અંબાવિલા સોસાયટીમાં બેસેલા સ્થાનિકો પર 23 ફેબ્રુઆરીની રાત્રે બુટલેગર અને તેના 9 સાગીરતોએ હથિયાર વડે આડેધડ હુમલો કરતા નિર્દોષ રત્ન કલાકાર યુવાનનું મોત થયું છે, જ્યારે અન્ય ચારને ગંભીર ઇજા થતાં તેમને સારવાર માટે હોસ્પિટલ દાખલ કરવામાં આવ્યા છે. હત્યાનો ગુનો નોંધી ઉત્તરાયણ પોલીસે ગણતરીના કલાકોમાં બુટલેગર તેના 9 સાગીરતોને ઝડપી પાડ્યા છે. ઉલ્લેખનીય છે કે પ્રેમિકા સાથે બેસેલા મહિલા બુટલેગરના પુત્રને ઠપકો આપ્યો, જે બાદ બુટલેગર ટોળકી લઈને આવ્યો, જેને અંગે જાણ ન થતાં તેના નિર્દોષ રત્ન કલાકારની હત્યા કરી નાખી હતી. સુરત શહેરના વેલંજામાં 23 ફેબ્રુઆરીની રાત્રે બુટલેગરનો આતંક જોવા મળ્યો. વેલંજા ગામ ધારા રેસિડેન્સીમાં ગેટની સામે અંબાવિલા સોસાયટી પાસે મોડી રાત્રે વરાછાની મહિલા બુટલેગરનો પુત્ર તેની પ્રેમિકા સાથે અંધારામાં બુલેટ ઉપર બેસેલો હતો. સ્થાનિકોએ તેને ત્યાં જવા કહેતા ઝઘડો થયો. આથી સ્થાનિકો પૈકી નિકુંજ ભૂદેવે તેને યુવાનોને તમાચા મારતા તેથી ચાલ્યો ગયો. રાતે વેલંજાની અંબાવિલા સોસાયટીની પાસેના ખુલ્લા પ્લોટ પાસે સૌરાષ્ટ્રવાસીઓ યુવકો બેઠા હતા, જેમાં મહિલા બુટલેગરના દીકરા સાથે થયેલા ઝઘડા અંગેની જાણ ન હોય તેવો રત્ન કલાકાર પારસ વેકરિયા પણ બેઠો હતો. દરમિયાન ઘાતક હથિયારો સાથે 8થી 10 જેટલા અસામાજિક તત્વો ટોળામાં ધસી આવ્યા. તેમના યુવકો પર હુમલો બોલાવતા 22 વર્ષના રત્ન કલાકાર પારસ પ્રતાપભાઈ વેકરિયા ઉપરાંત ગોપાલ કાસોટિયા, વિપુલ કાસોટિયા, રુદ્ર નાથાણી અને નીરુને ઈજા પહોંચાડી. ઈજાગ્રસ્ત પૈકી પારસ વેકરિયાને છાતી પર જીવલેણ હુમલો થતાં તેનું સ્થળ પર જ મોત થયું. પારસ વરાછા રોડ માતાવાડી હીરાના કારખાનામાં કામ કરતો. બનાવની જાણ થતાં ઉત્તરાયણ પોલીસે ફરિયાદ અનુસાર ગુનો દાખલ કરી વધુ તપાસ શરૂ કરી છે.
શું ઘટના બની છે?
ઘટના એવી છે કે 11:30 11 વાગે ફોન આવ્યો ત્યાં જે રેસિડેન્સીવાળા રહેતા હતા ને એનો, કે મારા પપ્પાનામાં ફાધરમાં કે અહીંયા આવો એમ, પારસ અહીંયા પડ્યો છે એમ, એને વાગ્યું છે એમ. તો અમે ત્યાં પહોંચ્યા ને ત્યાં બોડી પડી હતી અને મેં ઉછી કરીને જોયું ને તો ઘા વાગેલા હતા ચપ્પુના ને એવા છાતી ઉપર ને બધી. તો પછી ચેક કર્યું અને 108ને મેં ફોન કર્યો. પછી ત્યાં ચેક કર્યું ને તો કાંઈ શ્વાસ શ્વાસ હાલતો નહોતો, એટલે તરત મેં 108ને ફોન નંબરમાં ફોન કર્યો. એટલે 108 વાળા આવ્યા અને પબ્લિકનું ટોળું ભેગું થઈ ગયું. પછી જાણ્યું કે શું છે બધું એમ. તો એમાં 4-5 એના દોસ્તારોને બધાને હવે આવ્યા કે આ માથાકૂટ થઈ છે અને આને કાંઈ ખબર નહોતી ને આ ભાઈ ભાગવા ગયા ને ભગાણું નહીં અને ઘા વાગી ગયો.
કેટલા ઘા વાગેલા?
અને ઘા તો એક જ દેખાડે છે અત્યારે અહીંયા હૃદય ઉપર જ સીધો.
કોઈ એવી કોઈ અગાઉ કોઈ મગજમારી એવું કોઈ?
નહીં, અગાઉ એવી કાંઈ એની મગજમારી જ નહીં.
તો કેટલા લોકો દ્વારા ચપ્પુના ઘા મારવામાં એવું કઈ જાણ છે?
એ જાણે જાણ મળીને ત્યારે એમ કહે છે કે 7-8 જણા હતા અને આ લોકો 4-5 બેઠા હતા. એમાં આને અહીંયા સપન ઘા માર્યો, બીજા બધાને અલગ અલગ જગ્યાએ વાગ્યા.
કેટલા જણાને ઈજા થયેલી?
વાગ્યા ઈજામાં 4-3 જણા છે.
હવે તમારે આ ફરિયાદ નોંધાઈ ગઈ છે અને તમારી શું માંગ છે?
નોંધાઈ ગઈ છે. અમારી એ જ માંગ છે કે ઇન્સાફ મળવો જોઈએ આમાં, અને શું છે બધું જાણકારી મળવી જોઈએ, કોણ કરવાવાળો છે.
પોલીસ દ્વારા શું કાર્યવાહી કરવામાં?
પોલીસવાળા અત્યારે બધી કાર્યવાહી થઈ ગઈ છે અને જે લોકોને અત્યારે જેણે કર્યું છે એ બધા અત્યારે રિમાન્ડ ઉપર આવી ગયા છે અને પકડાઈ ગયા છે અને ઘણા ખરા બાકી છે.
ગઈકાલે રાત્રે ઉત્તરાયણ પોલીસ સ્ટેશનમાં વેલંજા વિસ્તાર આવેલો છે, એમાં એક હત્યાનો બનાવ બનેલો છે. એમાં બીજા 3 લોકોને પણ ઈજા થયેલી છે. બનાવ બાબતે તપાસ કરતા એવી હકીકત જણાવેલી છે કે જે ફરિયાદી પાર્ટી છે એમાંથી ગઈકાલે સાંજે એ લોકોને આરોપી જે રામુ ગોદર અને બીજા માણસો છે એમાંથી 2 જણ સાથે બોલાચાલી થયેલી અને એ બોલાચાલી અનુસંધાને આરોપી છે એ બીજા દસેક માણસો લઈ અને વેલંજા ખાતે આવેલા અને જે ફરિયાદી છે એના ભાઈ અને બીજા એના મિત્રો છે એ લોકો બેસેલા હતા, ત્યાં આવી અને છરી અને બીજા હથિયાર વડે ઈજા કરેલી, જેમાં ફરિયાદીના ભાઈનું મોત નીપજેલું છે. બનાવ અનુસંધાને 10 જેટલા માણસો છે આઈડેન્ટિફાઈ કરવામાં આવેલા છે અને એમને ગુનાના કામે ધરપકડ કરવામાં આવેલી છે અને આગળની તપાસની કામગીરી ચાલુમાં છે.
Kanabhai Mer, Divyang news, Surat.